આ લોફર જુઓ તમે, 300 રૂપિયામાં મળી જશે, ફક્ત 800 રૂપિયા મળી જશે. એવો પંખો ચાલુ એકદમ. 50 રૂપિયામાં કોઈ પણ મળી જશે. જુઓ, 1500 રૂપિયા છે મિત્રો, 1500. આના 200, 260 રૂપિયા. ભાવતાલ થઈ જશે. ભાવ જુઓ મિત્રો, 40માં મળી જશે. આ 20 રૂપિયા જુઓ મિત્રો, ફક્ત 20 રૂપિયા. આના 1500 રૂપિયા છે મિત્રો. જુઓ, અહીંયા છે બધા નાના બાળકો માટે બૂટ, 800 રૂપિયા. આ જુઓ, આ જુઓ, એકદમ જૂનવાણી સિક્કાઓ છે. જુઓ, 350 રૂપિયા છે. જુઓ મિત્રો,
ગરમ મસાલાના 5-5 રૂપિયા ભૂંગળા.
150 રૂપિયામાં જોડી. જુઓ,
લો 50માં પેન્ટ, શર્ટ, ટી શર્ટ ગમે એના 50-50 રૂપિયા લો પેન્ટ.
આ બધા સેલમાં છે 250 રૂપિયા, 20 રૂપિયા. આ 350 છે, 60 રૂપિયાનો એક. અને સ્વાગત છે મિત્રો તમારા બધાનું આપણા એક નવા વિડીયોમાં. આજે મિત્રો આપણે આવી ગયા છીએ ગુજરાતની મોટામાં મોટી રવિવારી કહેવાતી રાજકોટની રવિવારીમાં. અને મિત્રો એવું કહેવામાં આવે છે કે અહીંયા ઘર વપરાશની વસ્તુઓ ખૂબ જ સસ્તા ભાવે મળે છે. તો ખાસ મિત્રો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. આજે હું તમને દરેક વસ્તુ બતાવવાનો છું અને તેનો ભાવ માર્કેટ કરતાં વધુ હોય છે કે ઓછો હોય એ પણ તમને કહેવાનો છું. તો ખાસ મિત્રો તમે આપણી આ ચેનલમાં પહેલીવાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલા બેલ આઇકનને ક્લિક કરવાનું ભૂલશો નહીં, જેથી અમારા વિડીયો સૌથી પહેલાં તમારા સુધી પહોંચી શકે. ભાઈ, આ ચાકાનો ભાવ 10 રૂપિયા. આ 10 રૂપિયામાં મળી જાય. જુઓ, બધી વસ્તુ જોઈ શકો છો. આ નાનું તાળું, આ બધા છે અરીસા. અરીસાનો ભાવ પૂછી જોઈએ. આ અરીસાનો ભાવ
260.
260 રૂપિયા. ભાવતાલ થઈ જશે, ભાવતાલ. અને આનો
આ 350, 450, 350.
આ જુઓ, એવી રીતના ભાવ છે આ ભાઈએ કીધું એ પ્રમાણે, અને ભાવતાલ થઈ જશે. અહીંયા આ છે ચશ્મા, ટોપીને એવું બધું વેચાય છે. જુઓ, આનો શું ભાવ છે? 150 રૂપિયા છે આનો મિત્રો. જુઓ, દર વખતે અહીંયા જ બેઠા હોય, દર વખતે ભાઈ અહીંયા જ હોય છે. લોકેશન જોઈ જવો. આ જુઓ ભાઈ, આનો ભાવ? આના 200, 200 રૂપિયા. 200 ભાવ ફિક્સ. ભાવતાલ એક લેવો હોય તો 200 રૂપિયા. આ 200. પછી આના 60 રૂપિયાનો એક અને 100ના બે. આ ભાઈ વેચે છે. જુઓ, અને આ બધી વસ્તુ જુઓ, બ્લેન્કેટ તમારે જે જોઈએ તે મળી જશે. જુઓ, આ છે બધા સૂટકેસ, બેગ ને બધું મળી જશે. જો આ બધી છે કપડાં, અહીંયા તમારે જે જોઈએ કપડાં મળી જાય છે.
જુઓ આ શર્ટ. ભાઈ પેન્ટનો ભાવ? ભાઈ આનો ભાવ 400. આનો આ 350 છે. ભાઈ આનો ભાવ 20 રૂપિયા, 30 રૂપિયા, 30 રૂપિયામાં મળી જશે. અહીંયા જુઓ મિત્રો, આ બૂટ વેચાઈ રહ્યા છે, ચંપલ પણ વેચાઈ રહ્યા છે. આ ભાઈ વેચી રહ્યા છે. જુઓ આપણે ભાવ પૂછીએ. ભાઈ આનો ભાવ
350. મન પડી આઈટમ 350.
350 રૂપિયા છે મિત્રો. તમે કોઈ પણ વસ્તુ ખરીદી શકો છો, કોઈ પણ બૂટ.
1000માં ત્રણ જોડી.
અને 1000માં 3 જોડી.
મન પડી જોડી 350માં લઈ જાઓ, ખરીદી.
અને દર વખતે તમે અહીંયા જ હોય છો.
હવ બાંધેલી જ છે.
આ લોકેશન જોઈ લો મિત્રો, દર વખતે આ ભાઈ છે એ અહીંયા જ હોય છે અને તમે ખરીદી કરી શકો છો.
આ વાંદરાની વાંહે.
આ લોકેશન જુઓ તમે. અને આ બધા બૂટનો ભાવ કેટલો? આ બધાને એટલો જ તે?
આ 250 રૂપિયા સેલમાં.
આ બધા સેલમાં છે 250 રૂપિયા. જો આ બધામાં છે 250 રૂપિયા. અને બૂટની તમે હાલત જોઈ શકો છો કે નવા જેવા જ લાગે છે. જુઓ આ જુઓ, આનો ભાવ
આ 200માં, જેને મીડિયમમાં જોતા હોય એના માટે 200 રૂપિયા.
200, 200 રૂપિયા છે.
સારામાં જોતા હોય સારામાં, મીડિયમમાં જોતા હોય તો મીડિયમ.
જુઓ આ ભાઈ વેચે છે.
350 રૂપિયા. મીડિયમમાં જોતા હોય તો 200 250.
મીડિયમમાં તમારે જોતા હોય તો 200 250માં મળી જશે. આ લોફર ને બધું છે. જુઓ ભાઈ આનો ભાવ?
ઓફર 300 રૂપિયા.
આ લોફર જુઓ તમે 300 રૂપિયામાં મળી જશે ફક્ત.
200 250 કાઢ લ્યો મારા ભાઈ, આમાંથી 200 250, ફેન્સીમાં 350 કાઢ લ્યો હજી જોતા હોય. મન પડે જોડી લઈ જાઓ. હાલો, સેન્ડલ ચપ્પલના ભાવમાં બૂટ મળે. દુકાનમાં જાય મુર્ગા બકરા.
આ 20 રૂપિયા જુઓ મિત્રો, ફક્ત 20 રૂપિયા.
મન બાંધેલા વાસણ 20 રૂપિયામાં.
આ ગ્લાસને બધું છે,
ઘરેથી ચોરેલા વાસણ 20 રૂપિયામાં.
ઘરેથી ચોરેલા ભાઈ ક્યાં છે. જો વાટકા, આ બધાને 20 રૂપિયા જ તે, બધાના 20 રૂપિયા છે. અહીંયા છે બધા નાના બાળકો માટે બૂટ. આ જુઓ આ બધા છે નાના બાળકોના બૂટ. ભાઈ આનો ભાવ 300 રૂપિયા, 300 રૂપિયા. આ જુઓ નાના બાળકોના બૂટ છે, આના 400 રૂપિયા. આ છે બધા ચંપલ. જુઓ આ ફૂલ વેચાઈ રહ્યા છે. ભાઈ ભાવ આનો? આનો ભાવ 150, 150 રૂપિયામાં જોડી મળી જશે.
ગમે એ લ્યો 50 રૂપિયા.
ફક્ત 50 રૂપિયામાં જુઓ.
લો 50માં પેન્ટ શર્ટ ટી શર્ટ ગમે એના 50 50 રૂપિયા લો. પેન્ટ શર્ટ ટી શર્ટ ગમે એ લ્યો 50 રૂપિયા.
ગરમ મસાલાના 5-5 રૂપિયા, ભૂંગળા પાપડના 10 રૂપિયા, ગરમ મસાલાના 5-5 રૂપિયા, ભૂંગળા પાપડના 10 રૂપિયા.
આનો ભાવ?
ગરમ મસાલાના 5-5 રૂપિયા, ભૂંગળા પાપડના 10 રૂપિયા, ગરમ મસાલાના 5-5 રૂપિયા, ભૂંગળા પાપડના 10 રૂપિયા.
આનો ભાવ? આનો કેટલો ભાવ? 350. 350 રૂપિયા છે. જુઓ મિત્રો,
ગરમ મસાલાના 5-5 રૂપિયા, ભૂંગળા પાપડના 10 રૂપિયા, ગરમ મસાલાના 5-5 રૂપિયા, ભૂંગળા પાપડ.
અહીંયા જુઓ મિત્રો, જૂના કવર મળી રહ્યા છે. ભાઈ, આ કવરનો કેટલો ભાવ? 50 રૂપિયામાં કોઈ પણ મળી જશે. જુઓ, તમારે ગોતીને લેવા પડશે. હા, ઘડિયાળ બધી જુઓ. આના કેટલા કેટલા રૂપિયા? 40. આ જુઓ મિત્રો, 40માં મળી જશે. આ બધી ઘડિયાળ. આ પંખો ચાલુ કેટલા? 800 રૂપિયા મળી જશે. એવો પંખો ચાલુ એકદમ. સાયકલ પણ મળી જશે. હાલો,
મસાલાના 5-5 રૂપિયા ગમે એ આઈટમ ખાલી 5 મસાલાના ખાલી 5-5 રૂપિયા ગમે એ આઈટમ ખાલી 5-5 રૂપિયા મસાલાના ખાલી લેજો. મસાલાના ખાલી 5-5 રૂપિયા ગમે એ આઈટમ ખાલી 5 મસાલાના ખાલી 5-5 રૂપિયા ગમે એ આઈટમ ખાલી 5 મસાલાના
આ જુઓ, એકદમ જૂનવાણી સિક્કાઓ છે. જુઓ, આ બધા જૂનવાણી સિક્કાઓ છે.
લેજો. મસાલાના 5-5 રૂપિયા ગમે એ આઈટમ ખાલી 5 મસાલાના ખાલી 5-5 રૂપિયા ગમે એ આઈટમ ખાલી 5-5 રૂપિયા મસાલાના ખાલી મસાલાના ખાલી 5-5 રૂપિયા ગમે એ આઈટમ ખાલી 5 મસાલાના ખાલી 5-5 રૂપિયા ગમે એ આઈટમ ખાલી 5 મસાલાના ખાલી મસાલાના 5-5 રૂપિયા ગમે એ આઈટમ ખાલી 5 મસાલાના ખાલી 5 રૂપિયા ગમે એ આઈટમ ખાલી 5-5 રૂપિયા મસાલાના ખાલી.
જુઓ, આ જુઓ, એકદમ જૂનવાણી સિક્કાઓ છે. આ સાયકલ છે. જુઓ, આ નાના બાળકો માટે સાયકલ. હવે મિત્રો, આ વસ્તુ શું હોય આપણને ખબર નથી, ગમે હોય. આ પંખો ચાલુ, એકદમ ચાલુ. કેટલા કેટલા?
બોલો, ચાલુ કમ્પ્લીટ ભાઈ.
કેટલા?
500 રૂપિયા.
આ 500 રૂપિયા મળી જશે. જુઓ મિત્રો, 500માં.
ટેબલ ફૂલ ફેન.
આ હોમ થિયેટર
હોમ થિયેટર 800 રૂપિયા ભાઈ, ચાલુ કમ્પ્લીટ, વગાડીને લેવાનું.
800 રૂપિયા, કમ્પ્લીટ ચાલુ અને 800 રૂપિયા છે મિત્રો.
રિમોટ બિમોટ બધું કમ્પ્લીટ.
અને ભાવતાલ થઈ જાય?
મોબાઈલમાં ભાવતાલ થઈ જાય.
ભાવતાલ થઈ જાય, ભાવતાલ પણ મિત્રો થઈ જશે. જુઓ, 800 રૂપિયા.
ચાલુ કમ્પ્લીટ ભાઈ.
અને આ બેટરી પણ ચાલુ, જુઓ.
1800 રૂપિયા. 1800.
આના 1500 રૂપિયા છે મિત્રો, 1500. જુઓ, એકદમ ચાલુ,
ચાલુ કન્ડિશન.
ચાલુ કન્ડિશનમાં,
હાલ્યો.
એકદમ ચાલુ મિત્રો, 1500માં મળી જશે.
હોમ થિયેટર ચાલુ કમ્પ્લીટ.
હોમ થિયેટર પણ ચાલુ છે.
આ ડીવીડી, ગ્રાઇન્ડર બધું ચાલુ.
આ ડીવીડી બધું ચાલુ વસ્તુ મળી જશે તમને.
1800 રૂપિયા, 15 કિલોની.
15 કિલાની છે મિત્રો, 1500 રૂપિયા. અને આ જુઓ, એકદમ જૂનવાણી, એકદમ જૂનવાણી.
જૂનવાણી કંપનીનું આવશે.
એના કેટલા?
700 રૂપિયા છે.
700 રૂપિયા. આના ફક્ત 700 રૂપિયા છે, એકદમ જૂનવાણી, પહેલાંની છે, જૂના જમાનાની. જો આ કોઈ પણ રિમોટ ને બધું, આ કોઈ પણ કવર. હા બોલો,
50 રૂપિયામાં કવર મળશે સાહેબ. કોઈ પણ આઈટમ જોતી હોય તમારે આઈફોન રવિવારમાં મળી જશે તમ તારે.
50 રૂપિયામાં
કોઈ પણ આઈટમ 50, 60, 100 રૂપિયા, 50 રૂપિયામાં મળી જશે.
થઈ જવો, કોઈ પણ આઈટમ મળી જશે. આ ફક્ત 50 રૂપિયામાં છે કોઈ પણ કવર.
સાયકલ જોતી હોય તો 1500, 2000માં મળી જશે તમને.
આ જુઓ,
ન્યૂ બ્રાન્ડ સાયકલ 1500, 2000માં.
આ સાયકલ પણ 1500માં,
ચાર ખુરશી જોતી હોય તો 800, 900, 1000માં મળી જશે.
આ 800, 900, 1000 મળી જશે. અને આના કેટલા કીધા?
અને સાહેબ 1500 રૂપિયા.
આના 1500 રૂપિયા છે મિત્રો. જુઓ, આ 1500 રૂપિયા છે.
હોમ થિયેટર જોતું તો હોમ થિયેટર 800, 900 રૂપિયામાં.
અને આ નાના બાળકની સાયકલ
એના ભાઈ 600 રૂપિયા ખાલી, ચાલુ કમ્પ્લીટ આવશે.
આના 600 રૂપિયા. અને કોઈ લેવા આવે તો ભાવ થઈ જાય, ભાવ થઈ જાય.
ચક્કર મારી લેવાની છૂટ. આ 200માં કોઈ જાતનો ભાવ થઈ જાય, ભાવ તાલ એક નંબર થઈ જાય તમે.
અને ભાવ પણ થઈ જશે મિત્રો. આ જુઓ, બધું વસ્તુ વેચાઈ રહ્યું છે.
હા બેન, આ બેન તમને મળી જશે ખાલી 1000 રૂપિયામાં ચાર ખુરશી મળી જશે.
આ ફક્ત 1000 રૂપિયામાં.
આરામદાયક મળશે, એક નંબર. મોટા ભાઈ બે જુઓ,
આ જુઓ,
આરામદાયક. એટલે આવી.
એક.